સુરત એસઓજીએ રાજસ્થાનના ઉદયપુરથી ડ્રગ્સનો જથ્થો લાવી સુરત શહેરમાં સપ્લાય કરનાર આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીઓની પૂછપરછ કરતા પોલીસ પણ ચોંકી ગઈ હતી, કારણ કે આ ડ્રગની હેરાફેરીમાં ઝડપાયેલો એક આરોપી કાયદાનો વિદ્યાર્થી હોવાનું સામે આવ્યું હતું. તો બીજી તરફ આરોપી પોતાના સોશિયલ મીડિયામાં હિન્દુ સંગઠન હિન્દુ યુવા વાહિનીનો સ્ટેટ હેડ અને બીજેપી યુવા મોરચાના મહાનગર કોઓર્ડિનેટર હોવાનો પણ દાવો કરે છે. ઉલ્લેખનીય છે કે ધરપકડ બાદ આરોપીની ભાજપના નેતાઓ સાથેની તસવીરો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. એસઓજીએ બાતમીના આધારે કરી ધરપકડ. મળતી માહિતી મુજબ સુરત ઓને બાતમી મળી હતી કે રાજસ્થાનમાંથી સુરત ડ્રગ્સની ડિલિવરી કરવા માટે આરોપી આવવાનો છે. આ બાતમીના આધારે ઘટનાસ્થળે પહોંચતા આરોપી ચેતન કિશનલાલ શાહ પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ સાથે મળતા તુરંત જ તેની હોટેલથી ધરપકડ કરવામાં આવી હતી. આરોપી પાસેથી ત્રણસો ચોપન દશાંશ નવ એક શૂન્ય ગ્રામ એમડી ડ્રગ્સ કે જેની કિંમત પાંત્રીસ લાખ ઓગણપચાસ હજાર એકસો રૂપિયા છે, તે જપ્ત કરવામાં આવ્યું હતું. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે ડ્રગ્સની ડિલિવરી લેનાર આરોપી અનીશ ખાન અને વિકાસ આહિર છે. આ માહિતી મળતા જ તુરંત તે બંને આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પ્રથમ આરોપી ચેતન શાહ મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને બી એડ થર્ડ યરમાં અભ્યાસ કરે છે. જો કે તેની સામે કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. અન્ય આરોપી અનીશ ખાન ઉર્ફે અનુ લંગડાવાલા સામે સુરસિયાના ખટોદરા, સચિન અને અલથાણ પોલીસ મથકમાં હત્યા, મારામારી સહિતના ગંભીર ગુના નોંધાયા છે. સાથે અગાઉ પણ તે એનડીપીએસ કેસમાં આરોપી છે. આરોપી અનીશ ખાન વર્ષ બે હજાર સત્તરની સાલમાં એક તાલીમ નામની વ્યક્તિનું અપહરણ કરી ડુમસ ખાતે ગટરમાં લાશ ફેંકી ફરાર થઈ ગયો હતો. તેની સામે પોલીસે ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. ફક્ત એટલું જ નહીં, બે મહિના પહેલાં તે એનડીપીએસ કેસમાં જામીનમુક્ત થયેલ છે અને હાલ પણ ડ્રગ્સ પેડલર તરીકે ધંધો કરતો હતો. અન્ય આરોપી વિકાસ શંકરભાઈ આહિરની પણ સુરત એસઓજીએ ધરપકડ કરી છે. આરોપી વિકાસ ઉપર ગોડાદરા, સલામતપુરા, ઉમરા, લિંબાયત, ઉધના, અમરોલી પોલીસ મથકમાં મારામારી સહિત અન્ય ગંભીર ગુનાઓ હેઠળ ફરિયાદ દાખલ છે. તેના સેકન્ડ યરમાં ભણે છે. અગાઉ અમરોલી વિસ્તારમાં બિલ્ડરની ઓફિસમાં ઘૂસી લૂંટ કરી હતી. અમરોલીમાં આજે લૂંટના ગુનામાં ધરપકડ થતાં તેનું વેપન લાયસન્સ રદ કરવામાં આવ્યું હતું. આરોપી વિકાસ આહિર રાજસ્થાન ઉદયપુર ખાતે રાઇટ ચોઇસ નામની હોટલ પણ ધરાવે છે.
આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુનાઓ એના પર દાખલ થયા છે, એક આ સામેલ હતા. અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિર. આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે. કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે. વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપના સુરત શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ, આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા, પછી પકડાય છે. અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહિર અને આ જો અન્નુ અનીશ છે, આ લોકો અહીંયા જો પાર્લર જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, પાંચ છ પાર્લરો છે. આ પાર્લર ઉપરથી આ લોકો ਆਪਣੇ ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ. અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે. લેકિન મુખ્યત્વે એવું જાણવા મળે છે કે જો પાનના પાર્લરો છે, આઈસ્ક્રીમના પાર્લર છે, ત્યાંથી આપણે ગ્રાહકોના આ લોકો સપ્લાય કરતા કરે છે. જો તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ એસઓજી તરફથી કરવામાં આવેલા છે. અબ આગે બી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે, આ ઓર બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા, આગળ ક્યાં કોને આપવાના હતા, એના દિશામાં બી પોલીસના કાર્યવાહી ચાલુ છે. અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષ બે હજાર ચોવીસના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો ત્રણ કરોડથી વધુ ના મુદ્દા માલ કુલ થર્ટી સેવન કેસીસ, સડત્રીસ કેસીસમાં પોલીસે પકડી, જેમાં કરીબ પચાસી જેટલા આરોપીઓના ધરપકડ કરવામાં આવી છે. જો અને સાથોસાથ અમે લોકો આ પર જોઈએ છીએ કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો આપણે પ્રોપર્ટી વસાયેલ છે, કેટલા મિલકતો વસાયેલ છે, એના ઉપર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે, જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી.